હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઘરે એકદમ સરળ રીતે વાળને ખરતા અટકાવે અને કાળા, મજબૂત અને ઘાટા બનાવે તેવું સરસ મજાનું તેલ બનાવીશું. તો તેના માટે સૌથી પહેલાં સામગ્રી જોઈ લઈએ. અહીં મેં આશરે અઢીસો ગ્રામ જેટલા આમળા લીધેલા છે. તમે નાના કે મોટા કોઈ પણ આમળા લઈ શકો છો, જેને મેં ધોઈ લીધા છે. આમળા આપણા વાળ માટે કેટલા ગુણકારી છે તે આપણે બધા જ જાણીએ છીએ. તેની સાથે અહીં મેં લગભગ અઢીસો ગ્રામ જેટલી દૂધી લીધેલી છે. દૂધી વાળને ઠંડક આપે છે અને ઉનાળામાં દૂધીનું તેલ આપણે બધા વાપરતા જ હોઈએ છીએ, તો એટલે આપણે આમાં દૂધી પણ ઉપયોગમાં લઈશું. તેની સાથે અહીં મેં મીઠો લીમડો લીધેલો છે. બધો જ લીમડો આપણે નહીં નાખીએ, આમાંથી અડધો હું કાઢી લઈશ, અડધો લીમડો નાખીશું. લગભગ બે વાટકા જેટલો આપણે લીમડો આની અંદર નાખી દઈશું. મીઠો લીમડો પણ વાળ માટે ખૂબ જ સારો છે. લીમડાનું તેલ ઘણા લોકો વાપરતા જ હોય છે, તેનાથી વાળ ખરતા અટકે છે અને સરસ કાળા અને ઘાટા બને છે. તેની સાથે અહીં મેં જાસૂદના થોડાક ફૂલ અને પાંદડા લીધેલા છે. તમને જો જાસૂદના ફૂલ અને પત્તા ન મળે તો એની બદલે તમે જાસૂદનો પાવડર આવે છે રેડીમેડ, તે પણ લઈ શકો છો. અને જાસૂદ પણ આપણા વાળ માટે ખૂબ જ ગુણકારી છે. તે વાળને ખરતા અટકાવે છે અને અકાળે સફેદ થતાં અટકાવે છે. તો આપણે આમળા અને દૂધીને ટુકડામાં સુધારી લઈએ. તમે ઈચ્છો તો ખમણી પણ શકો છો. તો અહીં મેં આમળા અને દૂધીને સુધારી લીધેલા છે. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને તેની અંદર આ બધું જ એડ કરી દઈએ. આપણે બારે જે તેલ લેતા હોઈએ છીએ રેડીમેડ, તેમાં ઘણી વખત કેમિકલ નાખેલા હોય છે અને બધી પ્યોર વસ્તુ વાપરતા પણ નથી હોતા. તો આવી રીતના આપણે ઘરે બધી જ પ્યોર વસ્તુ વાપરીને એકદમ સરસ મજાનું અને ખૂબ જ સરળ રીતે તેલ બનાવી શકીએ છીએ. મને આમળા મળી ગયા એટલે મેં આમળા લીધેલા છે, પણ અત્યારે જો કદાચ તમને આમળા ન મળે તો એની બદલે તમે આમળાનો પાવડર પણ લઈ શકો છો. પણ બને તો તાજા આમળા હોય તો રિઝલ્ટ વધારે સરસ મળે છે. તો જાસૂદના ફૂલ, પત્તા અને બધું જ મેં આની અંદર લઈ લીધું છે. અને હવે આપણે આને પાણી નાખ્યા વગર જ પીસી લઈએ. આપણે તેલમાં નાખવાનું હોવાથી આની અંદર પાણી એડ નહીં કરીએ બિલકુલ પણ. તો જો મેં આ બધું જ પીસી લીધું છે અને કદાચ થોડુંક રહી ગયું હોય તો વાંધો નથી. હવે આપણે જે વાસણમાં તેલ બનાવવાનું હોય ને તે જાડા તળિયાવાળું અને પહોળું હોવું જોઈએ, કેમ કે જો પાતળા તળિયાવાળું હશે ને તો નીચેથી આ બધું ચોંટીને બળી જશે, તો તેલમાં સરસ સુગંધ નહીં આવે અને પ્લસમાં જે ગુણ મળવા જોઈએ તે પણ નહીં મળે. એટલે ખાસ જાડા તળિયાવાળી કઢાઈ લેવાની. જો તમારી પાસે લોખંડની કઢાઈ હોય ને તો વધારે સારું, પણ મારી પાસે નથી એટલે મેં આ લીધેલી છે. હવે આની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેટલા મેથીના દાણા નાખી દઈશું. મેથીથી વાળ ખરતા અટકે છે અને વાળ એકદમ સોફ્ટ અને મુલાયમ બને છે.
તેની સાથે બે ચમચી જેટલા કલોંજીના બી નાખી દઈશું, જેને ડુંગળીના બી પણ કહે છે. ડુંગળીનું તેલ વાળ માટે ખૂબ જ સારું છે, પણ ડુંગળીના તેલમાં વાસ આવતી હોય છે, એટલે ડુંગળીના બધા જ ગુણ મળી રહે એટલા માટે આપણે અહીં ડુંગળીના બીનો ઉપયોગ કરીએ છીએ. તેનાથી પણ વાળ ખરતા અટકે છે. સાથે અહીં મેં બે મોટી ચમચી જેટલો જટામાસીનો પાવડર લીધેલો છે. અહીં તમને સ્ક્રીન પર જટામાસીનું પિક્ચર દેખાઈ રહ્યું છે. જટામાસીની રચના જ વાળ જેવી હોય છે, જેના કારણે તે વાળ માટે ઉત્તમ ઔષધિ માનવામાં આવે છે. અને આ જટામાસીનો પાવડર આની અંદર નાખવાથી તે વાળની સ્કેલ્પ હોય ને એમાં મેલેનિનનું પ્રમાણ વધારે છે, એટલે કે વાળ આપણા કાળા બનાવે છે અને અકાળે થતા સફેદ વાળને અટકાવે છે. અને આ જટામાસીનો પાવડર તમને કોઈ પણ ગાંધીની દુકાનેથી સરળતાથી મળી જશે. તેની સાથે અહીં મેં ત્રણ ચમચી જેટલો ભૃંગરાજ પાવડર લીધેલો છે. આ આપણે બધા જાણીએ છીએ કે બજારમાં રેડીમેડ ભૃંગરાજના ઘણા બધા તેલ મળતા હોય છે, તો ભૃંગરાજનો પાવડરનો ઉપયોગ કરવાથી તે વાળને મજબૂત અને લાંબા બનાવે છે, સાથે ભરાવદાર બનાવે છે. તેની સાથે અહીં મેં બ્રાહ્મી ચૂર્ણ લીધેલું છે, તે પણ ત્રણ ચમચી જેટલું લીધેલું છે. બ્રાહ્મીના તેલ પણ બજારમાં મળતા જ હોય છે, તો બ્રાહ્મી પણ વાળને ખરતા અટકાવવામાં મદદ કરે છે અને ઘાટા અને મજબૂત બનાવે છે. તેની સાથે આપણે દેશી જે ગુલાબ હોય ને તે નાખી દઈશું. લગભગ મેં છથી સાત ગુલાબ લીધેલા છે, તેની પાંદડીઓ નાખી દઈશું. ગુલાબ છે તે આપણે બધા જ જાણીએ છીએ કે એકદમ સરસ ઠંડુ હોય છે, તો ઉનાળામાં જો પિત્તના કારણે તમારો હેરફોલ થતો હોય ને તો આવી રીતના ગુલાબ નાખવાથી હેરફોલ અટકશે અને સાથે જ સરસ સુગંધ પણ આપશે. તેની સાથે હવે તેલ કયું લેવું તે પણ જોઈ લઈએ. અહીં મેં કાળા તલનું તેલ લીધેલું છે. સો એમએલની બોટલ હતી તે મેં આખી નાખી દીધી છે. તો કાળા તલનું તેલ છે તે વાળ માટે ઉત્તમ ઔષધિ છે. તેની સાથે અહીં મેં એરંડિયું એટલે કે કેસ્ટર ઓઇલ લીધેલું છે. મેં અડધી બોટલ નાખી છે, પણ તમે આખી બોટલ પણ એડ કરી શકો છો. લગભગ હંડ્રેડ એમએલ જેટલું મેં આની અંદર એડ કર્યું છે. તેની સાથે હવે વાળ માટે ઉત્તમ ટોનિક એવું આપણે નારિયેલનું તેલ નાખી દઈશું અને નારિયેલનું તેલ આપણે લગભગ પાંચસો એમએલ જેટલું નાખીશું. મેં એક નાની બોટલ નાખી છે અને બીજી મારી પાસે મોટી બોટલ હતી તેમાંથી મેં નાખી દીધું છે. અને હવે આને બરાબર મિક્સ કરી લઈએ. આને બરાબર મિક્સ કર્યા પછી આને આપણે આમને આમ તેલની અંદર રહેવા દેવાનું છે, જેથી બધી જ ઔષધિના ગુણ છે તે તેલમાં આવી જાય. તમે ચાર પાંચ દિવસ પણ રહેવા દઈ શકો છો, અથવા તો ટાઈમ ન હોય તો ઓછામાં ઓછું ચોવીસ કલાક તો તમારે રહેવા જ દેવું પડશે. ડાયરેક્ટ આપણે આને ઉકાળવાનું નથી. આવી રીતના લગભગ બે ત્રણ દિવસ રાખી મૂકવાથી આપણે જે પણ ઔષધિઓ આની અંદર નાખી છે ને તે બધા જ તેલમાં એકદમ સરસ ભળી જશે અને તેના બધા જ સત્વ છે તે તેલમાં આવી જશે. એટલે આવી રીતના બધું જ બરાબર મિક્સ કર્યા પછી હવે આપણે આને ઢાંકીને આમને આમ રહેવા દઈશું અને બને ને તો કપડું ઢાંકી અને દિવસના જ્યારે તડકો હોય ને ત્યારે તડકામાં રાખવાનું અને સાંજે પાછું ઘરમાં લઈ લેવાનું. છીબું ન ઢાંકતા અથવા તો કાચનું જે ઢાંકણું હોય તે ન ઢાંકતા, નહીંતર તડકામાં એની અંદર ઓજ વળશે અને પાણી અંદર પડશે. એટલે ઘરમાં હોય ત્યારે ઢાંકણું ઢાંકવાનું, બહાર તડકે મૂકો ત્યારે કપડું ઢાંકી દેવાનું. તો જો અહીં આને મેં રાખે લગભગ બે દિવસ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે તેલનો કલર કેટલો ચેન્જ થઈ ગયો છે. ડાર્ક બ્રાઉન કે ગ્રીન જેવું આપણું તેલ દેખાઈ રહ્યું છે અને એકદમ સરસ જે બધા ગુલાબના પાંદડા હતા તે પણ આની અંદર મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે આને ગેસ ઉપર મૂકી દઈએ. જાડું તળિયું હોવાથી એકાદ મિનિટ આપણે ગેસની ફ્લેમ ફૂલ રાખીશું અને પછી સાવ સ્લો ફ્લેમ પર આપણે આને ઓછામાં ઓછી ત્રીસથી ચાલીસ મિનિટ માટે રહેવા દેવાનું છે, જેથી બધા જ ઔષધિના સત્વો છે તે તેલની અંદર આવી જશે. આ તેલ એટલું ગુણકારી છે ને, મને મારા પડોશીએ આ તેલની રેસીપી આપી હતી અને તે રેગ્યુલર આ તેલ વાપરે જ છે પહેલાંથી. મેં હજી હવે વાપરવાનું ચાલુ કર્યું છે, એટલે હું તમને વિડીયોના અંતમાં એમના વાળ પણ બતાવીશ કે એમના વાળ એકદમ સરસ ઘાટા, કાળા અને લાંબા છે. તો આને આપણે આવી રીતના વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તો જો થોડીક વાર પછી તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે. તો એકદમ સરસ આને ઉકળતા લગભગ ત્રીસથી ચાલીસ મિનિટ જેવું થઈ ગયું છે અને સરસ ડાર્ક ગ્રીન કલરનું તેલ તમને દેખાઈ રહ્યું હશે. હજી આની અંદર આપણે એક વસ્તુ ઉમેરવાની છે, પણ તે આપણે છેલ્લે તેલને ગાળ્યા પછી ઉમેરીશું. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આને નીચે લઈને લગભગ બેથી ત્રણ કલાક ઠંડુ થવા દઈશું. તો જો બેથી ત્રણ કલાકમાં કઢાઈ એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે તેલને ગાળવાનું છે. તો બાઉલ ઉપર સૂપ ગાળવાનો ગરણો રાખી અને તેની ઉપર આપણે કપડું રાખી દઈશું. મેં અત્યારે મારી પાસે આવી રીતના ગાળવા માટેનું પ્લાસ્ટિક છે તે લીધેલું છે, તમે કપડું પણ રાખી શકો છો. અને આની અંદર આ નાખી અને આપણે તેલને ગાળી લઈશું. આ તેલ ગુલાબની પાંદડીઓના કારણે સરસ સુગંધવાળું છે તેમજ ઔષધીય ગુણોથી ભરપૂર છે. તમને એક કે બે વખતમાં રિઝલ્ટ નહીં દેખાય, પણ તમે એક મહિનો આ તેલ વાપરશો ને તો તમને પોતાને રિઝલ્ટ ચોક્કસ દેખાશે. વાળ જે ઘણાને અડધેથી તૂટીને ખરી જતા હોય, જેના કારણે ઘણા બધા બેબી હેર દેખાતા હોય છે, તે પણ આનાથી અટકી જશે. તો એકદમ દબાવીને મેં બધું જ તેલ નિતારી લીધું છે. હવે આ પોટલી છે ને એને આપણે બીજી તપેલી ઉપર રાખી દઈશું અને આની ઉપર વજન રાખી અને એક દિવસ આખો રહેવા દઈશું, જેથી અંદર જે પણ થોડું ઘણું તેલ હોય ને તે બધું જ નીચે તપેલીમાં આવી જશે. તો આવી રીતના આપણે વજન રાખી અને આને સાઈડમાં રાખી દઈએ. તમારી પાસે એટલો બધો ટાઈમ ના હોય તો ઓછામાં ઓછું બે ત્રણ કલાક તો રહેવા જ દેવાનું.
અને આપણે જે બાકીનું તેલ બન્યું છે તે હું તમને બતાવી દઉં. જો, એકદમ સરસ ગ્રીન કલરનું અને ઔષધીય ગુણોથી ભરપૂર આપણું તેલ બન્યું છે. હવે આની અંદર આપણે એક વસ્તુ ઉમેરવાની છે, જેનાથી આના જે ગુણો છે તે પણ વધી જશે અને સાથે સુગંધ પણ આવશે, અને તે છે રોઝમેરી એસેન્શિયલ ઓઇલ. તો આના લગભગ આપણે અડધીથી પોણી ચમચી એટલે કે પચીસથી ત્રીસ ડ્રોપ્સ જેટલું નાખી દઈશું. તમે આની બદલે ટી ટ્રી એસેન્શિયલ ઓઇલ આવે છે તે પણ વાપરી શકો છો. આનાથી સુગંધ વધે છે અને રોઝમેરી એસેન્શિયલ ઓઇલ છે તે વાળ માટે કેટલું ગુણકારી છે ને તે તમે જાતે જ નેટ ઉપર જઈને સર્ચ કરીને જોઈ શકો છો. તો આપણે આની અંદર લગભગ અડધીથી પોણી ચમચી જેટલું નાખી દઈશું અને આને મિક્સ કરી લઈએ. અને આ તેલ તમે આખા વર્ષ માટે બનાવીને રાખી શકો છો. એકદમ સરસ રહેશે, જામશે પણ નહીં અને ઉપયોગી પણ થશે. પણ આને ઉપયોગમાં લેતા પહેલાં પણ આની અંદર આપણે એક વસ્તુ ઉમેરીશું, તે પણ હું તમને આગળ બતાવું. જો આજે આપણે પોટલી રાખી હતી ને એને લગભગ મેં આખી રાત રહેવા દીધી હતી અને હવે હું તમને અંદરનો જે બધું ઔષધિ છે તે બતાવી દઉં. જો, લગભગ ડ્રાય જેવી થઈ ગઈ છે આ, એટલે એના અંદરથી બધું જ તેલ નીકળી ગયું છે અને નીચે તમે જોઈ શકો છો કે કેટલું બધું તેલ નીતરીને ભેગું થયું છે. તો આને પણ આપણે આ બાઉલમાં નાખી દઈએ અને હવે આને આપણે કાચના કન્ટેનરમાં ભરી લઈશું. તમે પ્લાસ્ટિકની બોટલમાં પણ ભરી શકો છો, કંઈ જ બગડશે નહીં તેલ, અને જ્યારે પણ ઉપયોગમાં લેવું હોય ત્યારે લઈ શકો છો. તો કેટલું બધું તેલ બનીને તૈયાર થયું છે તમે જોઈ શકો છો. હવે આને જ્યારે વાપરવું હોય ને ત્યારે શું કરવાનું, અહીં મેં ગરમ પાણી લઈ લીધું છે વાટકામાં, તેની અંદર આપણે આ તેલ રાખી દઈશું. તમારે જેટલું વાળમાં લગાડવું એટલું કાઢી વાટકીમાં ને વાટકી મૂકી દેવાની એકાદ મિનિટ માટે, જેનાથી તેલ નવશેકું થઈ જશે. હંમેશા નવશેકું તેલ વાપરવાનું લગાડવામાં, જેથી તે સ્કાલ્પમાં અંદર સુધી ઉતરી શકે. તેની સાથે એક વિટામિન ઈની કેપ્સ્યુલ નાખી દઈશું. મેં અહીં મોટી કેપ્સ્યુલ હતી એટલે એક લીધેલી છે. તમે જો ગ્રીન કેપ્સ્યુલ નાખતા હોય ને તો બે નાખી દેવાની અને આને મિક્સ કરી લઈશું. અને હવે હું તમને મારા પડોશી બતાવું જેણે મને આ તેલની રેસીપી આપી હતી. જો તમે એમના વાળ જોઈ શકો છો, કેટલા સરસ ઘાટા કાળા અને લાંબા છે. એ પહેલાંથી જ આ તેલ વાપરે છે અને એમણે જ મને આ તેલની રેસીપી આપી હતી. તો આવી રીતના તમે તેલ રેગ્યુલર અઠવાડિયામાં એક કે બે વખત લગાડશો ને તો સો ટકા તમને રિઝલ્ટ દેખાશે. તો આજની આ તેલની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. Thanks for watching.